સિધ્ધપુર સરસ્વતી નદીમાં જળસંચયની કામગીરી અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. ગુજરાત સરકાર દ્વારા ધોળકિયા ફાઉન્ડેશનના સહયોગથી ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં સરસ્વતી નદીમાં જળસંચયની કામગીરી અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભાના અધ્યક્ષ અને કેબિનેટ મંત્રીએ અરવડેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતાનો અનુભવી હતી. આ કાર્યક્રમમાં ધોળકિયા ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરમેન સવજીભાઈએ જણાવ્યું હતું કે, કુદરતે મને બહુ જ આપ્યું છે, જેથી મારે પણ સમાજને પરત આપવાની ઈચ્છા છે. આપણે સૌ સારા સંકલ્પ કરીને માં સરસ્વતીના આશીર્વાદ લઈએ. આ કાર્યક્રમમાં જળસંપત્તિ વિભાગ અધિક સચિવ એમ ડી પટેલ, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા પોલીસ અધિક્ષક રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સાંસ્કૃતિક કમિટીના ચેરમેન ભાવેશભાઈ રાજગુરુ, સદસ્ય અંકુરભાઈ મારફતિયા સહિત સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો અને વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સરસ્વતીજીનું આધ્યાત્મિક દ્રષ્ટિથી પણ બહુ મોટું મહત્ત્વ છે અને નર્મદાના પાણીથી પુનઃજીવિત કરવા માટેનું અભિયાન દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે શરૂઆત કરી હતી. ફરી એને આગળ વધારવા માટે કાંપ એક કિલોમીટર સુધી કાઢી આગળ અને પાછળ બંને બાજુ, એટલે બે કિલોમીટર જેટલું થાય, ત્રણસો મીટર ચોડું અને ત્રણ મીટર જેટલું ઊંડું, આ રીતનું મોટું અભિયાન ધોળકિયા ફાઉન્ડેશન સાથે રહીને રાજ્ય સરકાર કરવા જઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રીશ્રીનો મનમાં આ ધામ આગળ વધે અને આ વિસ્તારના ધારાસભ્ય અને માન્ય મંત્રીશ્રી બલ બલવંતસિંહભાઈએ ઇનિશિયેટિવ લીધું. હું માનું છું કે ઉત્તર ગુજરાત માટે ખૂબ મોટું કામ થશે આ.